ગુજરાત રાજ્યની પ્રખ્યાત દવા કંપની કેડીલા ફાર્માસ્યુટિકલમાં મોટી દુર્ઘટના બની હોવાનું સામે આવ્યું છે. તો અમદાવાદ જિલ્લાના ધોળકા પાસે આવેલી કેડીલા કંપનીમાં વોશરૂમમાં ચાર કર્મચારીઓ અચાનક બેભાન થઈ ગયા હતા, જેમાં એક મહિલા કર્મચારીનું મોત નીપજ્યું છે તો અન્ય ત્રણ કર્મચારીઓ સારવાર હેઠળ છે. તો મળતી માહિતી મુજબ સોમવારના રોજ આ ઘટના બનવા પામી હતી, જેમાં ધોળકાના ત્રાસદમાં આવેલી કેડીલા ફાર્માસ્યુટિકલ કંપનીના વોશરૂમમાં ચાર કર્મચારીઓ અચાનક બેભાન થઈને ઢળી પડ્યા હતા, જે બાદ તમામને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં સારવાર દરમિયાન વર્ષાબેન રાજપૂત નામની મહિલા કર્મચારીનું મોત નીપજ્યું છે તો અન્ય ત્રણ કર્મચારીઓ હજી પણ સારવાર હેઠળ છે. જોકે અસરગ્રસ્ત બે મહિલાઓ અને એક પુરુષની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. તો હાલ મૃતક મહિલા કર્મચારીના મૃતદેહને પીએમ માટે અમદાવાદ શહેર ખાતે ખસેડવામાં આવ્યો છે, જેમાં પેનલ ડોક્ટર દ્વારા તેમનું પીએમ કરવામાં આવશે તેમજ એફએસએલની પણ મદદ લેવામાં આવશે. ત્યારે સમગ્ર મામલે પરિવારજનોએ કંપની પર ગંભીર આરોપ લગાવ્યા છે અને આ સમગ્ર ઘટનાની નિષ્પક્ષ તપાસ કરવાની માંગ ઉઠાવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.